Rajkot ની સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં જોવા મળતી હોય છે, ત્યારે ફરી એક વખત વિવાદના વિમણમાં ફસાતી જોવા મળી રહી છે. ત્યારે પાંચ મહિના પહેલા લોક સાહિત્યકાર hakabha gadhvi ને કડવો અનુભવ થયો હતો, ત્યારે હવે જાણીતા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને પોતાના ભાઈને જ્યારે સારવાર અર્થે હોસ્પિટલ લઈ જાય છે સિવિલ હોસ્પિટલમાં, ત્યારે તેમને પણ ત્યાં કડવો અનુભવ થાય છે. ત્યારે સિવિલ હોસ્પિટલના અણઘટ વહીવટ અને બેદરકાર સ્ટાફનો ભોગ બનવું પડે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Rajkot ની સિવિલ હોસ્પિટલમાં મીરા આહિરને પણ કડવો અનુભવ થાય છે, ત્યારે મીરા આહિરે સિવિલ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવતો એક વિડીયો બનાવીને social media પર પોસ્ટ કરે છે, જે હાલ તે વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં સ્ટાફ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હોવાનું અને તેઓના ભાઈને ઇમરજન્સીમાં દાખલ ન કરી ફાઇલ માંગતા છૂટો ઘા કર્યાનો આરોપ કર્યો છે. ત્યારે આ સાથે જ મીરા આહિરે વિડીયો બનાવી આ મામલે તંત્ર પાસેથી પણ જવાબ માંગ્યા છે. ત્યારે મીરા આહિર તેમના ભાઈને સારવાર અર્થે rajkot civil હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યારે ઇમરજન્સી વિભાગમાં ચાલીસથી પિસ્તાળીસ મિનિટ સુધી રાહ જોયા છતાં પણ કોઈ પણ સ્ટાફ દ્વારા તેમના ભાઈનો કેસ લેવામાં નહોતો આવ્યો. અને એટલું જ નહીં, મીરા આહિરે ઇમરજન્સી વિભાગમાં ફરજ પર હાજર ડોક્ટર અને સ્ટાફ પર ગેરવર્તન કરવાનો અને અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવા હોવાનો આરોપો લગાવ્યા છે. તેમજ મીરા આહિરે વિડીયોમાં જણાવ્યું કે સ્ટાફ દ્વારા તેમને નથી દાખલ કરવો, તારાથી જે થાય તે કરી લે તેવા અયોગ્ય શબ્દ પણ કહેવામાં આવ્યા હતા. તેમજ તમે પણ આપણી સ્ક્રીન પર તે વિડીયો જોઈ શકો છો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાની? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની? તો ઇમરજન્સી કોને કહેવાય? ડાયરેક્ટ સીધું એમ કે ચૌદસ કરમાં એટલે શું? આ ઇમર એને એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે. ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો ચૌદસ કરમાં, સીધું એમ બોલ્યા. એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દો, જેને ખબર હોય જવાબ દો. શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી?
મોડું થાય એમ કે હે, એમ કે મોડું, ના ના એમ કે મોડું થાય, મોડું થાય એમ કે હે, એમ કે મોડું થાય. લાવે ફાઇલ લાવ, ફાઇલ લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાય તો ઇમરજન્સી છે ની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ rajkot civil hospital હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કવે ની બધાયની. હાલ ને ભાઈ, હાલ ને તારા હમણાં કવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? પણ મેડમ ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહી કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે ચૌદસ કઈ મને તારા પેશન્ટ ની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા તું જો, તું જોઈ લે, તું તું જોઈ લે, તું જોઈ લે. ચૌદસ ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ત્યારે કહેજે. હારી હારી ઇમરજન્સી કોને કહેવાય?
ત્યારે આ અંગે મીરા આહીર આક્રોશ વ્યક્ત કરતા શું કહી રહ્યા છે, આપણે પહેલા તેમને સાંભળીએ.
જય દ્વારકાધીશ. હું છું મીરા આહીર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? rajkot civil hospital જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો? જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. rajkot civil hospital, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.
તો આપણે સાંભળ્યા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને. તેમણે સિવિલ તંત્રની બેદરકારી અને દર્દીઓ પ્રત્યેના અસંવેદનશીલ વલણ સામે અવાજ ઉઠાવ્યો છે. ત્યારે આ ઘટના rajkot civil હોસ્પિટલની કામગીરી પર ફરી એક વખત સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે અગાઉ અનેક વખત સિવિલ હોસ્પિટલ તેની બેદરકારી, અપૂરતી સુવિધાઓ તેમજ સ્ટાફના ગેરવર્તન જેવી બાબતે પણ વિવાદોમાં સપડાઈ ચૂકી છે. ત્યારે વધુ એક વખત આ પ્રકારની ઘટના સામે આવતા લોકોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સામાન્ય જનતા માટે આશીર્વાદરૂપ ગણાતી સરકારી હોસ્પિટલમાં જો આવા કલાકારોને પણ કડવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તો આમ જનતાનું શું, તે ચિંતાનો વિષય બની ગયો છે. ત્યારે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી છે. ત્યારે જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન બને તે માટે કડક પગલાં લેવાય તે અત્યંત જરૂરી છે. જો કે મીરા આહિરે કરેલા આક્ષેપો બાદ સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવે છે અને આ મામલે શું કાર્યવાહી કરવામાં આવે છે, હવે તે જોવાનું રહ્યું. તો આપનું આ અંગે શું કહેવું છે? મીરા આહિર દ્વારા કરવામાં આવેલા આરોપો અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.